નડીઆદના હાર્દ સમા સોશિયલ ક્લબ રોડથી જૂની ઇન્ડિયા હોટલ તરફના રસ્તાને વર્ષોથી બિસ્માર હાલતમાં. નડિયાદનું સૌથી જૂનું માર્કેટ અને જૂની ઇન્ડિયા હોટલની સોશિયલ ક્લબ તરફના રસ્તાની હાલત ખૂબ જ બદંતર છે. બાબા આદમના વખતથી, એટલે કે નડિયાદ નગરપાલિકા અસ્તિત્વમાં આવી ત્યારથી આ રસ્તો બિસ્માર અને બીમાર હાલતમાં છે. છેલ્લા ત્રણેક વર્ષ પહેલા જૂની ઇન્ડિયા હોટલવાળા કાંસ પર આવેલી દુકાનો, જ્યાં ચાલીસ વર્ષથી લોકો પોતાનો ધંધો રોજગાર કરી જીવન નિર્વાહ ચલાવતા હતા ને આ દુકાનોને લગોલગ આવેલી નગર પ્રાથમિક સમિતિની ઓફિસ કાંસને અડીને આવેલી હોય તે ઓફિસને કાંસ સફાઈ કામ વખતે નુકસાન પછી તાત્કાલિક અસરથી ચાલીસ વર્ષથી ધંધો રોજગાર ફરી પોતાનું નિર્વાહ ચલાવતા લોકોની આજીવિકાને ભોગે કાંસ પરની દુકાનો કોઈપણ જાતની વૈકલ્પિક વ્યવસ્થા કર્યા સિવાય તોડી પાડવામાં આવેલ છે. આ દુકાનો તોડ્યા બાદ આ રસ્તો વધારે પહોળો ને ખુલ્લો થયેલ હોય, ટ્રાફિક આ રસ્તા પર વધુ થતું હોવા છતાં કોઈ વ્યક્તિ કે સંસ્થા રજૂઆત કરે કે ન કરે, પરંતુ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી નડિયાદની મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે અને વિકાસ માટે કરોડો રૂપિયા સરકારશ્રી દ્વારા ફાળવવામાં આવ્યા છતાં આ રસ્તો કયા કારણોસર બનાવવામાં આવતો નથી, આ પ્રશ્ને લોકમુખે ચર્ચા છે. શું મહાનગરપાલિકાની બાજુમાં આવેલ રસ્તાનો વિકાસ કરવામાં કોઈ રાજકારણીને ગમતું નથી કે નવા નવા આવેલ કમિશનર સાહેબને આ રસ્તાની ભૂગોળ વિશે ખબર નથી કે કમિશનર સાહેબને પણ પોતાની ઓફિસની બાજુમાં પસાર થતા રસ્તાને સારો બનાવી લોક ઉપયોગ કરે તેમ રસ નથી? લોકમુખે ઊભા થતા પ્રશ્નો. આ બાબતે કોંગ્રેસના અનુસૂચિત જાતિ વિભાગના પ્રદેશ મહામંત્રી કમિશનર નડિયાદની લેખિત રજૂઆત સોમવારે.